આજરોજ 13મી તારીખે ભારતીય કિસાન સંઘની કારોબારીની તાલુકા બેઠક હોવાથી મને સમાચાર મળ્યા એટલે હું અહીંયા આવ્યો હતો ખેડૂત હોલમાં. ઈડર માર્કેટિંગ યાર્ડમાં ગેરકાયદેસર એક ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. એ આજથી 15 દિવસ પહેલાં દૈનિક સમાચાર સંદેશની અંદર પ્રસિદ્ધિ પણ થઈ હતી. પણ ગઈકાલે એવા સમાચાર મળ્યા કે આ લોકોએ જે એજન્સીને કામ આપ્યું છે મહેસાણાની, ત્યાં આ લોકોના ઇન્ટરવ્યૂ માટે બોલાયા હતા. એટલે આજરોજ મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, એ દૈનિક ભાસ્કરના પત્રકારશ્રીને મેં રૂબરૂ આપેલ છે અને આ પ્રક્રિયા બંધ રહે એના માટે ઠેઠ કેન્દ્રના સહકારિતા મંત્રી અમિત શાહથી માંડીને ગુજરાત સરકારના તમામ એના વહીવટકર્તાઓને પત્રથી જાણ કરી છે કે આ ભરતી પ્રક્રિયા ખોટી રીતે થઈ રહી છે. ચાલુ કર્મચારીઓને કોઈ પ્રમોશન આપવું નથી અને નવી ભરતીઓ કરીને સીધા પ્રમોશનો આપી અને મોટો ભ્રષ્ટાચાર કરવાની પેરવી કરી રહ્યા છે. એ બાબતે આજે હું માન્ય ચેરમેનશ્રીને પણ પત્ર આપું છું અને મારી સાથે જે નકલો છે તે તમામ નકલો આરપીએડીથી તમામ ગુજરાત અને કેન્દ્રના માન્ય અમિતભાઈ શાહ સાહેબને પણ આ બધું તો કાર્યવાહીથી વાકેફ કરવાનો છું.
ઈડર માર્કેટ યાર્ડની અંદર ખોટી ભરતી થવાના અહેવાલો બહાર પેપરોમાં અને લેખિતમાં અમારે મળ્યા. એનો અભ્યાસ કરીને આજે અમે રૂટીન મિટિંગ તાલુકાની 13મી તારીખે મિટિંગ હતી. મિટિંગની અંદર બે ત્રણ આગેવાનો મેં ફોન કર્યો એટલે મેં બોલાયા અને બોલાવીને મેં આખી ડિટેલથી વાત જણાવ્યા પછી મારે એમ થયું કે ખરેખર આટલું બધું જો ભારત સરકાર જો ખેડૂતોના પડખા ઊભી રહીને કંઈ પણ મદદ કરતી હોય અને મુક્ત બજાર ભાવ એટલે ખેડૂતના ઘરે ખેતરના હેઠે ઘરથી માલ વેપાર કરી શકે ખેડૂત, એ રીતે શેષ વગર અને આ માર્કેટમાં કોઈ શેષ જેવી કોઈ આવક આવવાની નથી. અને આજે પરિસ્થિતિ માર્કેટ યાર્ડનો જીવતી માર્કેટ યાર્ડ જો માર્કેટ યાર્ડનો જીવતી રહે અને જો ખેડૂતને સપોર્ટ કરે તો બરાબર છે, પણ આમનામ ખોટી ભરતીઓ કરે અને માર્કેટની અંદર જો આ રીતે ચાલતું હોય અને પૈસા લઈને જો ભરતી કરે એ યોગ્ય લાગતું નથી. એટલે કોઈપણ સંજોગે અમે ચલાવી લેવાના નથી, જેથી કરીને અમે ભવિષ્યમાં જરૂર પડે તો અમે આંદોલન કરવા માટે સક્ષમ છે ભારતીય કિસાન સંઘ.